કચ્છની 200 બેંકોના 400થી વધુ કર્મચારીઓ હડતાલ ઉપર. કચ્છની 200 બેંક શાખાના કર્મચારીઓ હડતાલ ઉપર ઉતરવાના હોય ક્લિયરિંગ સહિત 200 કરોડના વ્યવહાર ખોરવાશે. કચ્છ જિલ્લા બેંક યુનિયનના મંત્રી અશોક ભટ્ટે માહિતી આપતા જણાવ્યું હતું કે 9 જુલાઈ બુધવારે વિવિધ પડતર પ્રશ્નો મુદ્દે કચ્છની 200 બેંક શાખાના 450 જેટલા કર્મચારીઓ હડતાલ પર ઉતરશે, જેથી એક જ દિવસમાં ક્લિયરિંગ, લેવડ દેવડ સહિત 200 કરોડ જેટલી રકમના નાણાકીય વ્યવહાર ખોરવાશે. યુનિયનના નિલેશ મહેતાએ જણાવ્યું હતું કે જો લેબર કોડ અમલમાં આવશે તો કર્મચારીઓના હડતાલ પાડવાના અધિકાર પર અંકુશ આવી જશે, જેથી હડતાલને સફળ બનાવવા માટે બેંક કર્મચારીઓને 9 જુલાઈના દિવસે શાખા ઓફિસમાં ન જવા અને ફરજિયાત હડતાલમાં જોડાવા અપીલ કરી છે. Story report by Karan Vaghela, Bhuj.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.